ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. 51 વર્ષ પછી શનિ જયંતિ પર દુર્લભ ગજલક્ષ્મી રાજયોગ બનશે. વૃશ્ચિક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિ જયંતિ એટલે કે કર્મ ફળદાયી શનિદેવના શુભ જન્મદિવસ પર માતા લક્ષ્મીનો એક દેવી સંયોગ બનવા જઈ રહ્યો છે, એટલે કે ગજલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે. કારણ કે 51 વર્ષ પછી શનિ જયંતિ પર આવો દેવી અને દુર્લભ અલૌકિક સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે વૃશ્ચિક રાશિના જાતકો પર શનિ જયંતિ પર શનિદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તે તમારા જીવનમાં ખુશીઓની ભેટ લાવશે. મિત્રો, આ શનિ જયંતિ પર ખૂબ જ ખાસ જયંતિ છે, જે આ શનિ જયંતિથી તમારા જીવનમાં પ્રકાશનું એક નવું કિરણ લાવવા જઈ રહી છે. મિત્રો, તમારે અંત સુધી વિડીયોમાં રહેવું જોઈએ, કારણ કે આ વિડીયો બધા વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તમને જણાવી દઈએ કે કર્મ ફળ આપનાર શનિ કોઈ દુઃખદાયક કે કષ્ટદાયક ગ્રહ નથી, પરંતુ ભગવાન શિવે તેમને જાતકોને તેમના કર્મ અનુસાર ફળ આપવા માટે નિયુક્ત કર્યા છે. મિત્રો, જો કોઈ જાતકના કર્મો નિંદનીય પાપોથી ભરેલા હોય તો ભગવાન શનિ તેને તેના કર્મો માટે તેના ફળ અશુભતા બંધ કરીને સજા કરે છે અને ભવિષ્યમાં શુભ કાર્યો કરવા માટે પ્રેરણા આપે છે. જો જાતકના કર્મો ઉત્તમ અને પ્રશંસનીય હોય તો તે તેના ફળને શુભતા આપે છે. 51 વર્ષ પછી શનિ જયંતિ પર દુર્લભ ગજલક્ષ્મીનો એ જ દિવ્ય સંયોજન બનવા જઈ રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગજલક્ષ્મી રાજયોગને કુંડળીનો રાજા કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિની જન્મ કુંડળીમાં ગુરુ, ચંદ્ર અને શુક્ર શુભ ઘરમાં સ્થિત હોય છે, ત્યારે આ યોગ રચાય છે. આવા જાતકોને જીવનમાં ક્યારેય ધન, વૈભવ કે માન સન્માનની કમી હોતી નથી. આ યોગ વ્યક્તિના સમાજમાં ઉચ્ચ સ્થાન, શાહી જીવનશૈલી, પ્રભાવશાળી વ્યક્તિત્વ અને અદ્ભુત બુદ્ધિ પ્રદાન કરે છે. મિત્રો, વર્ષ 2025માં ખાસ જ્યોતિષ સંયોગને કારણે ઘણા લોકોની કુંડળીમાં આ શુભ યોગ બની રહ્યો છે, જે તેમના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે.
આ વર્ષ 27 મેના રોજ શની જયંતિ ઉજવવામાં આવશે અને તે જ દિવસે વટ સાવિત્રી વ્રત પણ રાખવામાં આવશે, જે 26 મેના રોજ જેઠ મહિનાના અમાસના દિવસે બપોરે 12:11 શરૂ થશે અને 27 મેના રોજ સવારે 8:31 સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર 27 મેના રોજ શની જયંતિ ઉજવવામાં આવશે. ચાલો મિત્રો, જાણીએ કે શનિ જયંતિ પર 51 વર્ષ પછી બનનાર દુર્લભ સંયોગથી વૃશ્ચિક રાશિના લોકોને શું લાભ થવાનો છે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણી વિશે, જે વૃશ્ચિક રાશિ માટે આજે આપણે જોવાના છીએ. વૃશ્ચિક રાશિની પહેલી મોટી ભવિષ્યવાણી કહે છે કે 51 વર્ષ પછી શનિ જયંતિ પર ગજલક્ષ્મી રાજયોગ થવાને કારણે આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદ તમારા વૃશ્ચિક રાશિના લોકો પર પડશે, જેના કારણે શનિ જયંતિથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. તમારા જીવનની એક નવી શરૂઆત થવા જઈ રહી છે. શનિદેવના આશીર્વાદથી તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. 51 વર્ષ પછી શનિ જયંતિ પર બનનાર દુર્લભ ગજલક્ષ્મી રાજયોગને કારણે આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. આ સમય દરમિયાન તમારી નાણાકીય જીવનશૈલીમાં એક નવો સુધાર આવવાનો છે. તે તમારા જીવનમાં ખુશીનો સમય લાવવાનો છે. આ સમય શનિ જયંતિ તમારા પર માતા લક્ષ્મીના આશીર્વાદ બની રહેવાના છે. હવે જોઈએ વૃશ્ચિક રાશિની બીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે. 51 વર્ષ પછી 27 મેના રોજ શનિ જયંતિ પર રચાયેલા દુર્લભ ગજલક્ષ્મી રાજયોગને કારણે શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે. આ સાથે તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી આ સમયે તમને કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મળવાના છે. માતા લક્ષ્મી અને શનિદેવના આશીર્વાદથી તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. તમારી કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે. આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનવા માટે ઘણા રસ્તાઓ ખુલવાના છે.
સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી આ દિવસોમાં શનિદેવના તમારા પર આશીર્વાદ વરસવાના છે, જેના કારણે તમારા જીવનની ટ્રેન પાછી પાટા પર આવી જશે. આ સમયનો આનંદ માણો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. હવે જોઈએ વૃશ્ચિક રાશિની ત્રીજી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે જોઈએ. આ સમયે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા જાતકોને ગજલક્ષ્મી રાજયોગનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે. આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા જાતકોને સારા પરિણામો મળવાના છે. શનિદેવ શિક્ષણમાં ઘણા મદદ કરશે. તમને તમારા કાર્યો અનુસાર સફળતા પણ મળશે. હવે જોઈએ આપણે ચોથી ભવિષ્યવાણી શું કહે છે તે. આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો મળશે, એમ કેવું ખોટું નહીં હોય. 51 વર્ષ પછી શનિ જયંતિ પર બનનાર ગજલક્ષ્મી રાજયોગને કારણે તમારા શિક્ષણ ક્ષેત્રમાં ખૂબ જ સારો પ્રભાવ પડવા જઈ રહ્યો છે. તમને ખૂબ જ શુભ અસરો કરશે, જેના કારણે તમારા જીવનમાં ખૂબ જ સારી એવી પ્રગતિ સાધી શકશો. વૃશ્ચિક રાશિના લોકોને 51 વર્ષ પછી 27 મેના રોજ શનિ જયંતિ પર બનનાર ગજલક્ષ્મી રાજયોગના પ્રભાવથી ઘણા લાભો મળશે. આ સમય દરમિયાન જો તમે લાંબા સમયથી પોતાના વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો હવે તેમનું સ્વપ્ન સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે. 27 મેના રોજ શનિ જયંતિ પર બનનાર ગજલક્ષ્મી રાજયોગના શુભ પ્રભાવને કારણે દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે. હવે જોઈએ આપણે પાંચમી મોટી ભવિષ્યવાણી શું કહે છે તે વૃશ્ચિક રાશિ વિશે. 51 વર્ષ પછી શનિ જયંતિ પર બનનાર ગજલક્ષ્મી રાજયોગના પ્રભાવને કારણે વૃશ્ચિક રાશિના જાતકો આ સમયે ખૂબ પૈસા કમાવાના છે. આ સમય દરમિયાન તેની અનુકૂળ અસર તમારા વૈવાહિક પારિવારિક જીવનમાં જોવા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે. જે પણ જાતકના જીવનમાં લાંબા સમયથી મતભેદ હતા તેમની સમસ્યાઓનો હવે અંત આવશે. શનિ જયંતિ સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી પરિવારમાં અંતરનો અંત આવી શકે છે, પરંતુ મિત્રતા માટે તમારો પ્રયત્ન કરવા પડશે, જેથી તમને અનુકૂળ પરિણામો મળે. ઉપરાંત વ્યક્તિના લગ્નમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે હવે સમાપ્ત થઈ જશે. શની જયંતિ પર રચાયેલા દુર્લભ ગજલક્ષ્મી રાજયોગનો તમને ફક્ત લાભ જ મળશે. તમારા ઘરમાં શુભ વિધિઓ થશે. શની જયંતિ તમારા માટે ખૂબ ખુશીઓ લાવી રહી છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.